surat શહેરના વેસુ વિસ્તારમાં છેડતીના આરોપસર ટોળાના મારનો ભોગ બનેલા સુશીલ નેવટિયા નામના યુવકને પોલીસ સ્ટેશન લાવ્યા બાદ તેના મોત નીપજવાની ઘટનામાં ફોરેન્સિક પીએમમાં માથામાં બોથડ પદાર્થ ઈજા હોવાનું સામે આવતા પોલીસે નવ સામે હત્યાનો ગુનો નોંધ્યો છે. વેસુ પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ વેસુના શ્રી નંદની અપાર્ટમેન્ટમાં રહેતા સાગર સુનિલ નેવાટિયા કાપડના વ્યવસાય સાથે સંકળાયેલા હતા અને શનિવારે બપોરે વેસુ આગમ શોપિંગ સેન્ટર પાસે વેસ્ટફિલ્ડમાં મહિલાની છેડતીનો કોલ વેસુ પોલીસને મળ્યો હતો. જેથી પીસીઆર વાન તાત્કાલિક સ્થળે પહોંચી હતી અને સાગરને લઈ પોલીસ મથકે પહોંચી હતી. વેસુ પોલીસ મથકે પહોંચ્યા બાદ ફરજ પરના પોલીસ કર્મચારી દ્વારા તેની પૂછપરછ કરાઈ હતી. તે સમયે અચાનક સાગર બેભાન થઈ ગયો હતો, જેને એકસો આઠમાં હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો, જ્યાં તબીબોએ તેને મૃત જાહેર કરતા કસ્ટોડિયલ ડેથની વાત સામે આવતા પોલીસ અધિકારીઓ દોડતા થયા હતા અને મૃતકનો ફોરેન્સિક પીએમ કરાવ્યું હતું, જેમાં માથામાં બોથડ પદાર્થ વાગવાથી મોત નીપજ્યું હોવાની પ્રાથમિક રિપોર્ટ સામે આવ્યું છે. જેને લઈને વેસુ પોલીસે નવ લોકો સામે હત્યાનો ગુનો નોંધ્યો હતો અને તમામ નવ લોકોની પોલીસે ધરપકડ કરી હતી. હાલ આ મામલે વેસુ પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.